હાલો મિત્રો, નમસ્કાર. અત્યારે ઝરમર ઝરમર મેવલા વરસે છે અને બે દિવસ થાય એમ કહેવાય કે ટપક ટપક ને ક્યારેક જડી આવી જાય ને ક્યારેક વળી ધીમી ધારે વરસે ને આવું બનતું હોય ત્યારે એક લોક સાહિત્યની અંદર આપણા ઝવેરચંદભાઈ મેઘાણી રાષ્ટ્રીય શાયરની કવિતા છે, એ યાદ આવે છે મને. અને અત્યારે હાલમાં ચોથા ધોરણની અંદર છે ને, તો પાંચમા ધોરણની અંદર ગુજરાતીમાં એ કવિતા અભ્યાસ કરવા માટે આમાં આપી છે આ શિક્ષણ વિભાગવાળાએ. તો આપણે થોડુંક ગાઈ અને સંભળાવીએ. અમારા મીરાબેન છે ને એ પાંચમા ધોરણમાં આવ્યા છે. હવે એને સિંગર બનવાનું છે, એટલે સિંગર બનવાનું છે એટલે આપણે એને જરીક આ એનો રાગ શીખવાડીએ. તો આપણે ગાઈ. અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે મેઘાડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. માતેલા મોરલા ન ટૌકા બોલે, માતેલા મોરલા ન ટૌકા બોલે, ટૌકા બોલે ધીરી ઢેલડ ડોલે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ગરવા ગોવાળિયા ન પાવા વાગે, ગરવા ગોવાળિયા ન પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે, અષાઢી સાંજના અંબર ગાજે. પાવા વાગે ને સુતી ગોપી જાગે, અષાઢી સાંજના અંબર ગાજે. વીરાની વાડીઓમાં અમૃત રેલે, વીરાની વાડીઓમાં અમૃત રેલે, અમૃત રેલે ને ભાભી ઝરમર જીલે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે મેઘાડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ભાભીની રાતી ચોળ ચુંદડી ભીજે, ભાભીની રાતી ચોળ ચુંદડી ભીજે, ચુંદડી ભીજે ને ખોળે બેટો રીજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે મેઘાડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે મેઘાડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢ યુંબીએ લુંબીએ વદળ વેમળ છોવલીએ મહુલાર મહેલીએ લાડ ગહેલીએ નીર જલે સલે નળીએ અંદર ગાજ કરે કર ઉપર અજ માલ નર ઉપનયા ઉભરી આયજ માલ નાથુ તન કુંવર યાલન સોય તણી રથ સંભર્યો મન સોય તણી રથ સંભર્યો. હાલો ભાઈ, હવે આપણે છે ને અંબર ગાજે મેઘા ડંબર ગાજે ગાઈ નાખ્યું અને મીરાબેનને સંભળાવ્યું, તો હવે મીરાબેન ગાહે. હાલો બેન, ગાઓ.
આષાઢી સાંજના અંબર ગજે, અંબર ગજે ને મેઘા ડંબર ગજે, માતે માતે મોરલાના ટવકા બોલે, ટવકા બોલે ધીરી ઢેલ ડોલે.
અષાઢી
અષાઢી સાંજના અંબર ગજે.
ડોલે.
ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે. વીરાની વાડીમાં અમૃત રેલે, અમૃત રેલે ને ભાભી ઝરમર ઝીલે. ભાભીની રાતે 16 સુંદડી ભીજે, સુંદડી ભીજે ને ખોળે બેટો બેઠો. રાતે 16 સુંદડી ભીજે, સુંદડી ભીજે ને ખોળે બેટો બેઠો બેટો રડે. અષાઢી સાંજના અંબર ગજે, અંબર ગજે ને મેઘા ડંબર ગજે. અષાઢી સાંજના અંબર ગજે.
એ મારું મન રાવણ સે રૂડું વૈકુંઠ નહીં રે આવું. જો અમારે અંબર ગાજે મેઘા ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે ને વંશુભાઈ મહેમાન આઈ, અષાઢી સાંજના અંબર ગાજે. ભાઈ, વરસાદ ચાલુ છે ને ગીત સકાવી દીધું હતું મેં. તો મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ. તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો? તમને ગમ્યો હોય તો લાઈક, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.